તો આપણને કોણ સમજાવે? દેહ હતો તો અત્યારે આપણને કાંઈ આવતા, આપણે એને જમાડતા, હાર પહેરાવતા, લુગડા પહેરાવતા અને આમ ગાદીઓ કરીને બેહાડતા અને પછી આપણે ને આપણે જોતા કે કેવા સરસ લાગે છે એમ. આ મૂર્તિ શણગારીને માણસ જોવે છે. તો આ તો હાલતી ચાલતી પરમાત્માની મૂર્તિ, ઈ જ પરમાત્મા ઈ જ છે, બીજો કોઈ છે જ નહીં. ગુરુને છોડીને કોઈ પરમાત્મા નથી. અને કોઈ જો ભજે તો કે ફોગટ જ્ઞાન છે. બધા સંતોએ કીધું કે આપણે નથી કહેતા, પણ સંતોએ શું કામ કીધું એ ફોગટ છે? કેમ આપ મેળે તમે ગમે એ કરો એમાં કોઈ તમને કાંઈ નહીં કહે. આપ મેળે મંદિરે જાઓ, મસ્જિદે જાઓ, ગમે એને જાઓ, ગમે એટલું તમે કરો, પણ એ કોઈ દી એમ નહીં કહે કે બસ હવે ન કરો, કે બસ હવે તે સારું કર્યું. કોઈ દી કાંઈ એટલે કાંઈ એ કહેવા વાળો નથી. અને ગુરુ છે એ કહે તમે ગમે એટલું થઈ ગયા હોય ને તો રાત આખી નીંદર ન કરે કે એનો એનો બદલો કેમ વારવો. આ બદલો ન વારે ને ત્યાં લગી જપે નહીં. અને એ સંત છે, જપે નહીં એ તમારું ખાઈને રાજી થાય સંત નથી. એટલે તો હું કહું છું, અટાણે ભક્તિ કરતા જાય રાબડા જેવા થતા જાય. અને ઓલા બિચારા ભક્તિ કરતા તો હુકાઈ જતા કે અરે હું આનું ખાવતું લઉં છું તો આને ભોગ મારે દેવું કઈ રીતે એમ. અને એ રાત પરમાત્માને દલીલ કરતા હોય છે. એનોય માથે કોઈક માલિક છે, કેમ આપણે જેમ છે ને એમ એને છે, એ એને દલીલ કરતા હોય છે. જો ભગે સંતો કોઈ દી એના હાથ ન માગે, સંતે કોઈ દી એના હારું ભીખ નથી માગી, પણ એને સંતના બાળક હતા ને એના હાથમાં જ કે આ મારા બાળકને કંઈક તું દે, મારા બાળકને સદબુદ્ધિ દે, મારા બાળકને બે વાણી દે, ગમે એ દે, પણ મારા બાળકને શાંતિ દે. તો આપણે અહીં બધા ભેગા થાય છે, શાંતિ આટલું થાય છે, તો શાંતિ ક્યાં પડી છે? શાંતિ સમજમાં પડી છે. જો સમજ હોય ને તો કાંઈ નથી. સમજ આવી કે જાતું કરો ને એમાં બધા જાતું કરો એમાં ભલાઈ છે અને એમાં મજા છે. અને અમે ક્યાં કોઈ લઈને આવ્યા હતા અને કાંઈ કોઈ લઈને જવાનો નથી. આ મેં બનાવ્યું છે, આજ હું બેઠી તો કાંઈ ગમે એ બે, અને મારે તો ગમે એ બેહે ને એની કાંઈ નિસ્બત જ નથી. મારે તો મારે સ્વતંત્ર રહેવું હતું એટલે હું રહી. એ હું સ્વતંત્ર પહેલેથી હતી અને મને પરતંત્ર ગમતું નહોતું. પણ બાપુને તો મેં મારો નાથ માન્યો હતો એટલે મેં રાત દી ઊભે બેઠે હું રહી. કેમ મારો નાથ હતો ને ગમે એ કોઈ કહે તો કહું મારો નાથ છે. કેમ મેં એને અંદર વાળો જોયો હતો, બાયનું રૂપ મેં નહોતું જોયું. જો બાયનું રૂપ જોવો ને તો તમે ડગી જાઓ, પણ અંદર એની મૂર્તિ કેવી છે. કોક દી હાથ જોડીને કહો કે હે પ્રભુ, એની આ છે ખરેખર આ મૂર્તિ છે તો એ કેવી છે એને મને બતાવો. તો ખરેખર એ મૂર્તિ બતાવે, દયાળુ છે. કે હારે હું તો ભક્તિને માર્ગે હાલી વિરાગના સત્ય વસ્તુને પામવા.
અરે હું તો ભક્તિને માર્ગે હાલી વીરાંગના સત્ય વસ્તુને પામવા.
હારે હું તો ભક્તિને માર્ગે હાલી વીરાંગના સત્ય વસ્તુને પામવા.
અરે હું તો ભક્તિના માર્ગે હાલી વીરાંગના સત્ય વસ્તુને પામવા.
હારે હું તો થોરાણામાંથી નિસરી,
હું તો ગુરુ ચરણમાં વિસરી.
હારે મેં તો કાયમ નામું કામ કર્યા વીરાંગના સત્ય વસ્તુને પામવા.
હારે મેં તો કાયમ નામું કામ કર્યા વીરાંગના સત્ય વસ્તુને પામવા.
હારે મેં તો કામને ક્રોધને માર્યા,
હારે મેં તો કામ હટાવ્યા.
હારે મેં તો ગગનમાં ગોળલા ગુમાવ્યા વીરાંગના સત્ય વસ્તુને પામવા.
હારે મેં તો ગગનમાં ગોરલા ગુમાવ્યા વીરાંગના સત્ય વસ્તુને પામવા.
હારે મેં તો ગગનમાં નૂર એક નિરખું,
હારે મેં તો ગગનમાં નૂર એક નિરખું.
હારે નામ રૂપ વૈનાનું પરખું.
હારે નામ રૂપ વૈનાનું પરખું.
હારે એને પરખતા સુધ બુધ હાલી વીરાંગના સત્ય વસ્તુને પામવા.
હારે એને પરખતા સુધ બુધ હાલી વીરાંગના સત્ય વસ્તુને પામવા.
હારે કહે કીર્તિ મોહન રામની માળા,
હારે કહે કીર્તિ મોહન રામની વાળા.
હારે એને સાચા સતગુરુના રખવાળા.
હારે એને સાચા સતગુરુ રખવાડા.
હારે એને પરમ પદ પર ખાયું વીરાંગના સત્ય વસ્તુને પામવા.
હારે એને પદ પર ખાયું વીરાંગના સત્ય વસ્તુને પામવા.
હા રે, તો કે વિરાગના એટલે વિરાગના એટલે બાઈ નથી, પણ એની સુરતી વિરાગના થાય છે. જ્યારે એને સદગુરુ પાવર મળે છે ને પછી એની સુરતી વિરાગના થાય, પછી કોઈનું ન માને અને પાછી પણ ન હટે. પણ મારે તો ખાલી એક સત્ય શું છે એને જાણવું હતું ને એટલે જ મેં આ ભેખ કર્યો. ખરેખર સત્યને પામવું છે અને સત્ય એવું છે શું? સત્ય સત્ય તો બધાય કરે, પણ સત્ય એવું શું છે? એટલે રાત દિવસ નીંદર ન આવે એટલું મને ઝંખના થાય કે આ સત્ય એ શું છે. અને જેથી તમને પણ એ દરદ જાગશે ને તેથી તમે પણ એમ માં જ જાઓ. પણ એ દરદ ઊભું કરવું પડે આપણે. કદાચ નો એ દરદ થાય ને તો પણ ઊભું કરવું પડે. કેમ કે ધરતી કે ધરતી તપાસી ધરા કેળાવો, કે કાળના ગુંડા કઢાવો, કે નીચ નામના બીજ લઈ પછી વિગતેથી વવરાવો. આંબો અમર છે સાધુ કોક કોક ભૂમિને પાવે. પણ એ ધરતી પેલા આપણે ખેડાવવી પડે. પણ ધરતી એટલે શું છે? કઈ ધરતી ખેડાવવાની કીધી અને ક્યાં ખેડાવવાની, કેવી રીતે ખેડવી? હવે આ આપણે ગાય નાખે છે એમાં કાંઈ પતવાનું નથી. એને આપણે એને ખોડી ખોડી અને એને સમજવાનું છે. અને જો એ સમજ્યા ને એ જ આ જગતમાં ફાયદા, એ સાંભળ્યું એ ફાયદા નહીં. સાંભળ્યું તો આપણે આખો દીમાં કેટલું સાંભળ્યું એક વેણ યાદ ન રહે, પણ થોડું સાંભળો અને એને મનન જાજી કરે. જો શ્રવણ મનન નિધિધ્યાસન નીચે તો જ કામ આવે, નકર કાંઈ કામ નહીં આવે. પછી મને આ બધાય નકર ઘરેથી કોઈ આવવા દે ખરા હે? પણ છતાંય મેં કીધું આ સત્ય શું છે, મારે ઘર છોડવું પડે તો ભલે છોડવું પડે. અને એક દિન આ કુટુંબને રોત મેલી અને કીધા વગરની આવી ગયા અને ધ્રુસકે ધ્રુસકે રોતો. તેથી એમાં જ્યોત્સનાબેન બનાવી, મેં નથી બનાવી. અને મને મારા બાપુ કહેતા, હું કહું મને વાણી ન આવે તો કે કેટલાય તારી વાણી બનાવશે, તારું જીવન જોઈ, તારે એક નહીં તું નહીં કેટલાય એમ આ જગતમાં કે આ બજરંગ બાપાને કાંઈ હતું હે? તો બજરંગ બાપાના ગામડે ગામડે ઓટા, ગામડે ગામડે એના ધૂન મંડી ગવા. બજરંગ બાપા એક શબ્દ નથી બોલ્યા બિચારા, પણ એ કર્તવ્ય એનું કરીને ગયા. જેમ મારે કરવું તો એવું કરીને ગઈ ને એમ તમે તમારે જે કરવું છે ને એ કરીને ગયા હો ને તો તમે એક દિન તમારા ડંકા વાગે વાગે ને વાગે, શું કામે ન વાગે? આવડી આ બધી વગાડી ગયું તો આપણને એવા જ ગુરુ મળ્યા છે અને એ જ સ્થાન બતાવ્યું છે. એને તો કદાચ કર્તવ્ય આવે, આપણે તો કોઈ કર્તવ્ય નથી. એને બિચારીને કેટલું કર્તવ્ય આવે તો એ જાણતી હોય, અને સંતોના સેવન કર્યા હોય એને એ જાણતી હોય. એને એક ન હોય એને અનંત સંત હોય. આપણે તો ખાલી સદગુરુ એક જ હતા અને એને જેટલા આચાર્ય હોય એ બધા સંત હોય એના, અને એ બધાની સેવન કરી કરી અને બિચાર્યું ક્યાંય ઠેઠ પોગી ગયું. એક જ વાર કે આ દેહને આપણે બકવો પડે ને એકવાર આ દેહને નકર મારી જ નાખવાનો છે. પણ જો કોઈને હું તો કહું છું કામ આવતો હોય તો આવવા દો, નકર એક દિન આવડો મારી નાખવાનો. અરે ગમે એ હોય પણ કે.